સરકારી જમીન પરના અનધિકૃત દબાણ હટાવવાની કામગીરી ઝુંબેશરૂપે તારીખ બે મે બે હજાર પચીસના માંડવી તાલુકાના મોજે માંડવી રૂરલ વિસ્તારના સરકારી, સિટી સર્વે અને નેશનલ હાઇવે હસ્તકની સરકારી જમીન પર કોમર્શિયલ હેતુ માટે ગેરકાયદેસર દબાણ બાંધકામ દૂર કરવામાં આવેલ. આ કામગીરી અંતર્ગત સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી માંડવી તથા નેશનલ હાઇવે ઓથોરિટી દ્વારા દબાણ કરતા શખ્સોને દબાણ હટાવવા નોટિસ આપવામાં આવેલ, જે ગેરફાય ટેરાર કોમર્શિયલ દબાણ બાંધકામને આજરોજ અગિયાર કલાકે જિલ્લા કલેક્ટર શ્રી કચ્છ ભુજના માર્ગદર્શન તથા પ્રાંત અધિકારી મુંદ્રાના સુપરવિઝન હેઠળ મામલતદાર શ્રી માંડવી, સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી માંડવી, નાયબ મામલતદાર શ્રી દબાણ માંડવી, સર્વોચરથી સિટી સર્વે કચેરી ગાંડવી, નગરપાલિકા માંડવી, નેશનલ હાઇવે વિભાગમાં ઇજનેર શ્રી માંડવી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી માંડવી તેઓની ટીમ તથા પીજીવીસીએલ ટીમની હાજરીમાં આ જમીન દબાણ મુક્ત અને ખુલ્લી કરવામાં આવી.